અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા, જેને મહર્ષિ વેદવ્યાસનો પ્રાગટ્ય દિવસ પણ કહેવામાં આવે છે. ભવનાથ તળેટી ખાતે આવેલ ભારતી આશ્રમમાં બ્રહ્મલીન મહંત વિશ્વંભર ભારતી બાપુની તેમજ અવર્તિકા ભારતી બાપુની સમાજનું પૂજન કરવામાં આવ્યું. ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા સમાધિ પૂજન કરવામાં આવ્યું. ગુરુ પૂર્ણિમા એટલે કે ગૃહ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ. મહર્ષિ વેદવ્યાસના પ્રાગટ્ય દિવસને લઈ પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારથી ગુરુ પૂર્ણિમાનું મહત્વ શરૂ થયું હતું. ત્યારે સેવકોને ભક્તો દ્વારા હરિહરાનંદ ભારતી બાપુનું પણ પૂજન કરવામાં આવ્યું. ભારતી આશ્રમ ખાતે રાત્રિના સમયે સંતવાણી કાર્યક્રમ તેમજ બપોરના સમયે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં ભારતી આશ્રમ ખાતે ભક્તો અને સેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉજવણી કરી હતી.
ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ગુરુજીનો મહિમા, એક વાણીમાં એવું લખ્યું કે ગુરુજીના મહિમાને શું પલ પલ વખાણું, મારા પંડના પાપ ખાલરે પડાવું આ શરીર તણી, આ તળીની સાંભળી ઉતારી અને એની મલપા સોનેરી રંગ પુરાવો. ખાલરે પડાવું આ શરીર તણી, એમાં સોનેરી પુરાવું રંગ, મોજડી સીવડાવી મારા સદગુરુને પહેરાવું તો એનાથી મૂળમાં ઋણમાંથી મુક્ત ન થાવ. ઋણમાંથી, ગુરુના ઋણમાંથી ક્યારેય મુક્ત થતા નથી. એવો ગુરુનો પ્રતાપ છે અને ગુરુની દયાથી આ બધું આપણું જે હાલતું હોય તંત્ર હાલ્યા કરે અને બધાયની માથે રૂડા ગુરુના આશીર્વાદ ઉતરતા રહે એ પ્રાર્થના. જય ગુરુ.